ડેપ્યુટી કલેકટર સહિતની ટીમે ઓઇલનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો અગિયાર બેરલ લાઇટ ડીઝલ ઓઇલનો જથ્થો ઝડપાઈ ગયો છે. ત્યારે એક લાખ ચોત્રીસ હજારથી વધુ કિંમતનો આ ઓઇલનો જથ્થો ઝડપાયો છે. ત્યારે ગેરકાયદેસર ડીઝલ અને ઓઇલનો આ જથ્થાને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ત્યારે પરવાનાનો દુરુપયોગ કરી વેચાણ કરતા બેરલોને પણ ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે પિકઅપ વાનની તલાશી લેતા ડીઝલ અને ઓઇલનો આ જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પાંચ લાખ ચોત્રીસ હજાર નવસોથી વધુ રકમનો આ મુદ્દામાલ ઝડપી સીઝ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસે પણ આ બાબતે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ રાત્રિના સાડા આઠ વાગ્યાની આસપાસ અમારી ટીમ સાથે ચોટીલા અમદાવાદ હાઈવે પર તપાસણીમાં હતા, ત્યારે એક બોલેરો પિકઅપ વાન, જેમાં લાઇટ ડીઝલ ઓઇલ એટલે કે એલડીઓ ભરેલ હતા, જેને રોકી તપાસ કરતા ડ્રાઈવર દ્વારા જણાવેલ કે આમાં લાઇટ ડીઝલ ઓઇલ ભરેલ છે. જ્યારે ડ્રાઈવર દ્વારા રજૂ કરેલ પરવાનો તપાસતા પરવાનાની અંદર ધંધાનું સ્થળ ગામ નારણકા, તાલુકો કોટડા સાંગાણી દર્શાવેલ હતું અને પરવાનામાં તેમજ ગુજરાત આવશ્યક ચીજવસ્તુ પરવાના નિયંત્રણને જથ્થા જાહેરાત ઓગણીસો એક્યાસીના કંટ્રોલ ઓર્ડરની કંડિકા અઢાર ત્રણ એક અને બેમાં સ્પષ્ટ જોગવાઈ છે કે પરવાનેદાર દ્વારા ધંધાના સ્થળ સિવાય અન્ય કોઈ સ્થળે વેપાર કરવો નહીં, સ્ટોર કરવો નહીં કે વેચાણ કરવો નહીં અથવા તો ડિલિવર કરવો નહીં. તેમ છતાં આ કામના જયદીપભાઈ રસિકભાઈ વઘાસિયા, કે જેઓ નારણકા કોટડા સાંગાણી ખાતે પરવાનો ધરાવતા હોવા છતાં જુદી જુદી જગ્યાએ પિકઅપ વાનમાં પરવાનો સાથે રાખી અને ધંધો વેચાણ કરતા હોય, પરવાનાનો મોટા પાયે દુરુપયોગ કરતા હોય, ગાડીની અંદરથી મળેલ અગિયાર બેરલ એલડીઓને જપ્ત કરી તેમજ ગાડીને પણ જપ્ત કરી કુલ.